Dhavalsinh, મંદિરની ચોરી મુદ્દે પોલીસે જે વિદ્યાર્થીને માર માર્યાના જે આક્ષેપ લાગ્યા છે, તેના બાદ આપનો એક વિડીયો પણ સામે આવ્યો અને તેમાં તમે ડીવાયએસપી સાથે વાતચીત કરી હતી અને ખૂબ આક્રોશિત દેખાયા હતા. તો આ હદ સુધી નિવેદન આપવાની જરૂર કેમ લાગી આપને?
બેન, 3 કલાક સુધી બે ધારાસભ્યો બેસી રહે,
હમ.
આવી રીતના છોકરાને ઢોરમાર મારવામાં આવ્યો હોય,
હમ.
એના એમએલસી રિપોર્ટની અંદર, એટલે કે જે આરોગ્યનો રિપોર્ટ છે એની અંદર ક્લિયર શબ્દમાં લખ્યું છે કે પટ્ટા વડે એને મારવામાં આવ્યો.
જી જી જી. હા.
તેમ છતાંય પોલીસ લૂલો લંગડો બચાવ કરે કોઈકનો
હમ.
અને પ્રજા જોઈ રહી હોય.
હમ.
2 કલાકથી એમ કે હમણાં આવે છે, હમણાં આવે છે, મારે 1.5 કલાક થશે, 2 કલાક થશે, આવી વાત કરીને ખોટી રીતે બંને ધારાસભ્યોને બેસાડી રાખ્યા. 7:30 વાગ્યેથી લઈને 11, 11:30 સુધી અમે બધા બેઠા.
હમ.
પોલીસ આવી કરી, પણ જવાબદાર વ્યક્તિએ જ્યારે જવાબદારી લેવાની હોય કે ભાઈ આ દીકરાને કઈ તકલીફ નહીં પડે.
હમ. હમ.
નવાઈની વાત એ છે બેન કે આજે પણ એ દીકરાને ફરીથી દાખલ કરવાનો સંજોગો ઊભા થયા.
હમ.
બની બેઠેલા લોકો ત્યાંના કે બાલાસિનોરમાં કોઈએ પ્રવેશવું નહીં, બાલાસિનોર અમારું છે, અમારા બાલાસિનોરની અંદર રાજકારણ કરવું નહીં, આવી વાતો કરવા વાળા ઘણા બધા લોકો છે.
હમ.
અને એવા સંજોગોની અંદર આ રાજકારણ નથી, આ એક માનવતાની વાત છે.
હમ.
આમાં મને વિશ્વાસ છે કે હર્ષભાઈ સંઘવી સાહેબ અમારા નાયબ મુખ્યમંત્રી, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકારશ્રી તરફથી સૂચના આપી દેવામાં આવી છે.
હા.
માનનીય એસપી સાહેબ ખૂબ પોઝિટિવ અને એમના વિડીયો જોઈને આમ જે સોશિયલ મીડિયા પર બાળકો પ્રત્યેની જે લાગણી છે એમની, એ જોઈને મને ચોક્કસથી એવો વિશ્વાસ છે બેન કે આમાં જે પણ દોષિત હશે એને સહેજ પણ છોડવામાં નહીં આવે એવું મને વિશ્વાસ છે.
હમ. હમ.
અને હું આપના ચેનલના માધ્યમથી માનનીય એસપી સાહેબને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવા નિર્દોષ બાળક ઉપર જેણે પણ આવું કામ કર્યું છે કે એને માર માર્યો છે, એની યોગ્ય તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરીને જે પણ આમાં દોષિત હોય એને સસ્પેન્ડ કરે કાં તો એના પર કાયદેસરની કાર્યવાહી કરે.
હમ. હમ. ધવલસિંહ, તમે એસપી સાહેબની વાત કરી તો તમે શું એસપી સફીન હસન સાથે કોઈ વાતચીત કરી છે, કોઈ રજૂઆત કરી છે અત્યાર સુધીમાં?
સફી હુસેન સાહેબ જોડે પહેલી વખત ફોન ઉપર વાત કરી, બીજી વખત માનસી દાદાએ વાત કરી, ત્રીજી વખત મેં ફોન કર્યો તો ઉપાડ્યો નતો, સાહેબ કંઈક કામમાં હતા.
હમ.
પણ બંને વખત એમની વાત પોઝિટિવ હતી કે ભાઈ અમે આને છોડીશું નહીં, જે પણ હશે આમાં આની ઊંડી તપાસ કરીશું, પ્રાથમિક તપાસ કરીને આ કરીશું.
ઓકે. હમ.
પણ મારા ખ્યાલ મુજબ મને એવું લાગ્યું કે એસપી સાહેબના ધ્યાન ઉપર એ જે રિપોર્ટ હતો ને એ નતો ત્યાં સુધી, અને કદાચ હવે ધ્યાન ઉપર આવ્યો હોય તો ખબર નથી, કાં તો એમના નીચેના અધિકારીઓ એમને પહોંચાડ્યો કે નથી પહોંચાડ્યો એ પણ હું જાણતો નથી.
ઓકે. હમ. હમ. હમ.
પરંતુ એવું જે એમના સોશિયલ મીડિયાની જે એમની એક્ટિવિટીઝને અમે બહુ ફોલો કરીએ, લાઈક કરીએ છીએ એમને, અને એ જોતા અમને એવું લાગે છે કે બાળકો પ્રત્યે ખૂબ લાગણી ધરાવે છે.
હમ હમ
અને જે આ પ્રકારના વ્યક્તિ ઉપર, જે બાળક ઉપર આ કામ થયું છે, એને માર મારવામાં આવ્યો છે પટ્ટાથી હાથ અને પગ ઉપર, એના રિપોર્ટમાં જ લખેલું છે.
હમ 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 હમ
અને હું માનું છું ત્યાં સુધી એ રિપોર્ટ કદાચ એ જ પ્રકારનો છે, અને એને જો અભ્યાસ કરીને કાયદેસરની જો કાર્યવાહી થાય તો હું માનું છું કે પોલીસ ઉપર લોકોનો વિશ્વાસ વધશે ઘટવાની જગ્યાએ, કે ભાઈ આવું અમે ચલાવી લેવા માંગતા નથી.
હમ હમ નથી. હમ બિલકુલ બિલકુલ. ધવલસિંહ અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર.
Thank you બેન.